આ મારું પાંચસો પાટણ. હા,
સદેવા તો જતો રહ્યો છે બાર્યો. કોયડી તો બાથી બંધ કરેલી છે, ઓમાં ના જાય રહ્યો.
બા બાજુ નહીં, નહીં બાજુ તો.
હા,
બા ભાઈબંધ એ વાત સાચી, પણ બે દાડા હજુ ભેગો થયો જ નહીં મન તો.
ભેગો જ નહીં થયો એમ?
ના.
ના ના, કોઈ નહીં, હું એકલો જ છું.
લઈ આપવાની ના પાડી એટલે હું હંમેશા માટે ઘર છોડીને જાઉં છું. મને ગોતવાનો પ્રયાસ કરતા નહીં.
એ પોપટલાલ, કેમ આવી રીતના દોડી રહ્યા છો?
હું ભાઈ યાર,
આવી રીતના કેમ દોડી રહ્યા હો એમ કહું છું.
લ્યા તડકો લાગે યાર, દેખાતું નહીં કેવી ગરમી પડે હે.
તો જતો રહ્યો છે હું એમ કહું યાર.
શીખર, આ તમારા છોકરાની આટલી બધી હિંમત આવી ચોથી? એ બા, એ બાજુ ચો હેડે જો હો.
ઓ જેઠાલાલ, પેલા પોપટિયાને ખોળવો નહીં પડે યાર.
હવે આપણે બધા એક જગ્યાએ પોપટિયાને ખોળવા જાહો ને તો પોપટીયો કદી નહીં જળે.
પોપટિયો એક વખત જડી જાય તો એના ચેડી મારો છોકરો જડી તો જા.
હા હા, પણ પેલા પોપટિયાને તો આપણે ગોતવો પડશે કે
હા, એની તો વાત છે યાર, તમે તો રોયે જાઉં હું.
આપણે બધા રોડે જાહો ને તો પોપટીયો કદી આપણે નહીં જળે.
હા
મારી વાત સાંભળો, ગોવિંદજી ને એકલાને આપણે રોડે બસ ડેપો ચેક કરવા મેલીએ, બરાબર?
હા, બરોબર.
ઈએ ગોવિંદજી ચેક કરવા જઈ, આપણે બે જણા જઈએ ખેતર બાજુ. કદાચ પોપટીયો ખેતર બાજુ ગયો હોય તો.
હા, એ વાત એ સાચી. માનની બીકે તો હંતાઈ ગયો હોત તો
હા હા, એટલે આપણે બે જણા ખેતર બાજુ ચેક કરવા જઈએ અને ગોવિંદજીના રોડે આપણે ડેપોમાં ચેક કરવા મેલીએ.
બરોબર છે. હા
જો ગોવિંદજી, તમે રોડે જો, જેવો પોપટીયો હાથમાં આવે કે સદેવો હાથમાં આવે, બે માંથી ગમે તે, તરત અમને ફોન કરી દેજો, બરાબર?
હા હા, એ હારું, હું તમને તરત ફોન કરી દે.
ઓહ, અને હાથમાં ના આવે ને તો પછી તમે તાર છે ને બાના ઘેર આવતા રહેજો, અમે ખેતરમાં ચેક કરીને બાના ઘેર આવીએ, બરાબર?
હા, એ હારું, કશો વાંધો નહીં.
શું કીધું?
એ હા હા,
અમારા હાથમાં આવશે ને તો અમે ફોન કરી દે, હું તમારા હાથમાં એ આવે તો તમે ફોન કરી દેજો.
એ હારું, હેડો.
હો, અમે જઈએ ખેતર બાજુ.
એ હા, હાર તમે જો, હું આ બાજ જાઉં.
એ હા,
એ બા, પૂર પાટો ઉપડ્યા ઓયા ઓયા.
એ આવો.
અલ્યા એ હીરો બોલાવે કે નહીં જવું યાર, તમારા છોકરાને પોપટલાલને ગોતવાના નહીં, એ તો નવરો છે, બોલાવે એના વાદે આપણે એક ના જવાનું હોય.
હા, ગોતવાના જ શીખતા ને. હા, એ વાત સાચી છે હો.
તાણી લે હડો સોના મને આપણે હજુ ગોતવાના હી પેલા બે જણને.
કદાચ સમ પોપટીઓ ખેતરમાં હોય અને આપણે કોઈ વાતો કરવા રહીએ, ખેતરમાં ના આવી જાય.
ઓવે લે હેડજો હેડો જલ્દી.
એ બા ઓય આવો કી લે કોમ છે?
હેડો, એ ટાઈમ નહીં ભાઈ.
લે આ તારી આ ખેતરમાં જઈ તો હુરપાટ હું લેવા જતા હશી. આ મને જેટલી ઘડી વાતની ખબર નહીં પડે ને એટલી ઘડી મને પેટમાં દુખા હે. વાયરે ચાણ આવશે ને ઓન પાણ હું વાત હશે જાણવી તો પડશે, પણ વાયકે રાહ જોઈને બેહી રહું, વળતા ચાણા આવી વાત તો જોઈને જ હુરપાટ ચમ જઈ ખેતરમાં.
આ બે જણા ચોકાણ હશે. હું બસ ડેપોમાં જઈને આવ્યો, ગામના બસ સ્ટેન્ડે જઈને આવ્યો, બજારમાં કોરે મોરે ફર્યો, પણ આ પોપટલા અને સદેવો બે જણા ના મળ્યા. હમ હવે લાય મને બાના ઘેર જવા દે.
હા જેઠાલાલ, ખેતરના સો ફેરા આપણે ફરીને જોયું પણ પોપટીઓ ના જડે કે છોકરો ના જડે હો ભાઈ.
હા હવે આપણે ઈવને ગોતતી આ બાજુ
એ બા ઓમ જતા તા તાણ હું ટવકો કર્યો ચમ નતા ભાર્યા યાર.
હા હા, હું થલ્યા. અલ્યા અમે કોમો છીએ યાર, જવા દે ને મન.
અરે યાર હું કોમમાં હોય તો કો.
હમ જેઠાલાલ,
આપણે જતા ના ભારતે વર્તવાને પકડ્યા.
હવે વાના કેવું હું યાર,
હમ કેજો હાલ અમે થોડા ઇમરજન્સી કોમમાં હઈએ એટલે હાલ ટાઈમ નહીં ભૂરેવાનો એમ કહો.
એ બા બે જણા એકલા એકલા હું વાત કરો યાર, મને તો કો.
અમે હાલ ટેન્શનમાં છીએ એટલે મોડા આવીને તને ભેગા છીએ હો.
પણ યાર હું ટેન્શનમાં હોય એ તો કો.
જેઠાલાલ કોક કો યાર વાના.
મારી વાત સાંભળો, પવનનો છોકરો સદેવો નહીં, એ રહ્યો ખોવાઈ ગયો હ.
હા ઓવા સદેવ ખોવાઈ ગયો.
ઓવે ઘર મિલીને ચોક જતો રહ્યો છે, એટલે અમે છે ને પોપટિયાને ગોતતી હે.
એટલે તારી આ વાતમાં યાર કોઈ ટપ્પો ના પડ્યો.
કેમ?
કેમ કે ખોવાણો તમારો છોકરો તો ભાઈ પોપટલાલ ને કેમ ખોળો હો?
હવે શું વાત કરવી હોવાને, જો સદેવો અને પોપટલાલ બે જણા ભાઈબંધ ખરા ખોટા?
ઓય એ બે ભાઈબંધ તો ખરા.
એટલે છે ને સદેવાએ પોપટલાલ ને ફોન કર્યો તો અને સાત મિનિટ વાત પોપટલાલ ને કરી હતી, એટલે અમને એવું લાગે છે કે કદાચ પોપટલાલે સદેવાને ચોક ખંતાડ્યો હોય તો.
હા
હા, આ મોટું બધું કાગળિયું લઈશું છે.
ઓવે એટલે અમે પોપટિયાને ગોતતી હે, પોપટિયો હાથમાં આવી જાય તો સદેવો હાથમાં આવી જા.
હમ એક વાર ખાલી પોપટીયો હાથમાં આવી જાય ને તો એવો મારો એવો મારો અને પછી એનો કહી દે, હા મારા છોકરા એને ચો હંતાડી.
હા, કઈ દે કે ચો જા.
ઓ લે હેડજો.
બા મારી વાત સાંભળો, પોપટીયો તો કેન નહીં હોય.
હા એટલે ઘેર તમે જઈને આ ઘેર નહીં, તમે તો ખેતરમાં ખોળવા ગયા તા.
હા, મને અરે રોડે હોમો ધચો તો પોપટીયો માથે રૂમાલ નાખીને હુરપાટ જતો તો. હું એને પકડીને પૂછ્યું કે હુરપાટ ચો ઉપડ્યો? તે મારા ઓળશે તમે જુઓ ને તો મને કીધું નહીં કે ચો જવું. મેં દાબીને પૂછ્યું ચો જો હો ચો જો હો, એટલે માસે પછી મને રીહમાં જવાબ આલ્યો કે હું તો મોહાણી એમ જઉં.
ક્યાં ભેગો થતો?
અ દોઢ બે કલાક જેવું થયું.
મોહાણી એમ જો એવું કીધું.
ઓવે, પણ જતો તો ચોક બાર, કેમ કે એ તો દોઢું બોલ્યો તો, મને દોઢો જવાબ આલ્યો તો.
હે જેઠાલાલ, આપણે ગામમાંથી નીકળીએ તો આપણે હું લ્યા મોઢું હંતાડવું પડે ભાઈ?
હા
હે
હા, મોઢું હંતાડીને ચમ જતો હશે?
હા, એટલે એનો મતલબ એ કે આ પોપટિયાનો પૂરેપૂરો હાથ છે આમાં.
વાહ, તમારા છોકરાને હંતાડવામાં પૂરેપૂરો હાથ પોપટિયાનો છે.
હા, પણ હવે આ પોપટિયો જ્યો છે ચોકન ચોકન ખોરશું એને
મને એવું લાગતું હતું કે ચોક બારગામ જવાના વેતમાં હતો, પણ મારા જોડે મારા જો હાથું ના બોલ્યો.
બાર ગોમ જવાના વેતમાં હતો એમ.
હા,
હમ તો તો અરે બાર ગોમ જાય તો એના હગા વાલે જાય, બીજો ચોય ના જાય રહ્યો.
વાહ, લે હાડો, આપણે ગમે તે કરી એના ગોતતી.
હા, ના હોય તો એના હગા વાલે પહોંચી જઈએ આપણી.
વાહ, લે હેડજો, હેડો જલ્દી હેડો.
હેડો તો તો મફતની મુસાફરી કરવા હું એ આવું.
હા હેડો.
હા તે લે હેડો હેડો.
હા તે હેડો ભાઈ, હેડજો.
હેડો.
એ ઓરે ઓરે,
એ એ એ એ એ લે મરી જાવ, લે મરી જાઓ.
એ એ બા,
શાંતિ રાખો તમે. મારા છોકરાને ચો હંતાડે બોલ બોલ.
એ બા, એ બા, પેલા છોડો, હું મરી જાઉં લે.
એ બા, ગળું દબાવશો નહીં, ચોક ટૂંપો આવશે તો મરી જાહે.
હો મરી જતો મારા છોકરાના ચો હંતાડે બોલ બોલ.
શાંતિ રાખો, શાંતિ રાખો, હું પૂછું, શાંતિ રાખો,
ના જેઠાલાલ, વાના મારશે ને તારા તારે મોન છે, એ સિવાય નહીં મોન આર્યો.
એ બા,
શાંતિ તો રાખો. એ પોપટિયા, બાના છોકરાને ચો હંતાડે? હાચે હાચું બોલ.
લે હું હોય તો કયો તો ખરા યાર, મને કોઈ ખબર નહીં યાર.
હું કોઈ ખબર નહીં, ઓવાના છોકરાને ચો હંતાડે એમ કે તું.
બાના છોકરા
ઓ તારો ભાઈ બહેન છે ઈવાનો છોકરો સદેવો રે, ચોકડ હંતાડે તે?
મેં ચોય નહીં હંતાડી.
જેઠાલાલ એને એમની નહીં બોલા, આ બાજુ આવો તમે. સાચું બોલ.
મારી વાત સાંભળ, ઓવાનો છોકરો ઘર મેલી અને જતો રહ્યો છે, અને તારો ભાઈબંધ હતો તે ઈવાને ફોનમાં સાત મિનિટ વાત કરી હતી. એટલે હું વાત કરી હતી ચોકડ હંતાડે બોલે.
જેઠાલાલ, મને નહીં ખબર યાર.
જો પોપટિયા, મારા છોકરાને કોઈ થયું તો સમજી લેજે, તારે મરવાનો દાડો છે, વરખજે.
પણ બા, મેં કશું કર્યું નહીં, હું કોઈ જાણતો નહીં યાર. હું કહું કે
કેમ લે તું કશું જાણતો નહીં લે? હે, સાત મિનિટ વાત કરી એમાં કશું કીધું જ નહીં હોય લે. હે, એમની ફોન ચાલુ રહ્યો ખાલી.
બા, આ ફોન કરીને વાત કહો.
હા
એ તો એમ કહેતો હતો કે મારા કાકાને કહો કે મને ગાડી લઈ આલ, પણ મેં ના પાડી હતી. હું કહું તારો કાકો કશું માનશે નહીં, કહું મારે કેવું.
જેઠાલાલ, આ વાની હાલ વાત કરી કે માર કાકા કો ગાડી લઈ આલા, બરાબર છે? એ તો બે સેકન્ડ ની વાત થઈ લે, જૂઠું બોલી લે. હે, અમન બકાવી તું
બા,
અલ્યા પકડો પકડો પકડો, પોપટલાલ ને પકડ્યા.
એ એ એ લે
વેટાળો વેટાળો કે સદેવો ચોકડ છે, વેટાળો.
લે ચપો કે યાર.
જો ભાઈ સદેવન ચોકડ હંતાળ્યો તું હે.
ગોવિંદજી.
લે, હું નહીં જોડતો, કીધું તો ખરા યાર. તમે બધાય તૂટી પડ્યા મારા ઉપર યાર.
એમ ને તું જાણતો નહીં તો નહીં તો તારા ઘરના તાળું વાસીને તું ચમ ફરાર થઈ જાય એમ કેજે.
બા, હું ચોય ફરાર થયો નહીં, આ નહીં.
અલ્યા અમે તારા ઘેર જઈને આયા, તારા ઘેર તાળું વાસેલું હ.
બા, હું ચોય ફરાર થયો નતો, હું મારા હગાન ઘેર જતો યાર.
એ નહીં, મારી વાત સાંભળો, તમે તમારા હગાના ઘેર જતા હતા તો પછી મને જાણે ધજ્યા તાણા હુરપાટ ના માથે રૂમાલ ઉઢીને ચમ જતા હતા?
લાલબા, ઓમાં કેવું હોય ખબર?
હા
માર હગોર્યા ને સટ્ટામાં પૈસા હારી ગયા હતા, બરોબર? તે યુવાના છોકરાએ મને ફોન કર્યો, મન કે મહેમાન તમે જલ્દી આવો ફટાફટ, કે મારા કાકો ઘરમાં પીઆઈ જાય ને અંદરથી હળો વાંકી દીધો, ઘર ખોલતા નહીં, તમે આઈને મનાવો.
હા,
એટલે પછી તાત્કાલિક હું ગયો ને હું કહું કોઈ ભાડા ના ની ઓલે થઈને તાત્કાલિક નીકળી ગયો તો મોઢે આમ રૂમાલ ઉઠી, સમજ્યા?
એવું હતું એમ?
ઓ
તો એમાં ભાડા એમાં શું હલ્યા ભૈયા?
લે ભાઈ, આવી વાત ચાવી થાય ને યાર, તો પછી છોકરાને હગું ના થાય ને યાર, સમજ્યા?
મને લાગે છે હજુ અરે આપડે બનાવે છે ભાઈ હો.
વાહ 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 વાહ, એની વાત ઉપરથી એવું લાગે છે કે અરે બનાવે છે.
બા,
હા જો ઘેર તાળું વાસ્યું છે, માથે રૂમાલ ઓઢીને હેડ્યો છે, બરોબર છે? આપણા હાગાના ઘેર જવું હોય તો આપણે હની બીક છે લે. હે,
હા,
એ વાત ખરી.
લે ભાઈ, આવી વાત ચાવી થાય ને તો પછી છોકરાને હગું ના થાય ને, એના ઓલે થઈ ગયો તો હું સમજ્યો?
હવે તું એ બધા બોના બનાય નહીં, બોના બનાય નહીં, બોના બનાય નહીં, મને બધી ખબર પડે છે. સાચું બોલી જા, મારા છોકરાના ચોકડ હંતાડે તું હે.
લે બા, મને નહીં ખબર યાર, તમારો છોકરો ચો હે, મને થોડી ખબર હોય.
અરે મારો છોકરો તારો ભાઈબંધ છે, તને ખબર ના હોય એવું ના બને.
આ તે ભાઈબંધ તો ખરો ને, મેં તો ના પાડી કે
અને તારા અંગત હાથ મિનિટ વાત કરી છે, સાચું બોલ.
આ તે કીધું તો ખરા. એને કહેતો હતો કે મારા કાકાને મનાવો, પણ મૂકો ના, તારા પૈણું હોય તો મોરવાઈ હું બનું, તારે હગાઈ કરાવું, પણ બાકી આ વાત નહીં.
ના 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 ના, આ વાત હોત તો તું મારા જોડે મને કેવા આવ્યો હોત, આવી જ નાહી ના ગયો હોત.
લે લે, હું તો નાહી ગયો, હું કીધું તો ખરા, મારા હગાને ઘેર જતો યાર.
મારી વાત સાંભળો. હવે આ રસ્તા વચ્ચે આપણે આ તાયફો કરે ને સારું ના લાગે. વાવાના લઈ લો તમારા ઘેર અને ઈકણ જઈને આપણે પૂછીએ બરોબર, એટલે હાચે હાચું બોલી જાય. લે હેડો.
લે જે સાચું કહું યાર.
હા જો બસ કોઈ રસ્તા વચ્ચે તારી આબરૂ ના જાય એ માટે થઈને મારા ઘેર લઈ જાવ, બરોબર છે? સાચે સાચું બોલી જજે, નકર ઘરમાં પૂરી એવો મારે ને તો એક મહિનો ખાટલામાં પડી રહેવું પડશે. હે હું હા
એ એ આબરૂ તો કાઢી છે ભલા મોણા યાર, હવે હું આબરૂ કાઢવાની વાત આવે?
સાચું બોલી જા તે.
એ બા શાંતિ રાખો, ઘેર જઈને જે પૂછવું એ પૂછજો.
હા તે સાચું જ બોલું તાણી.
ખોટો તમારો છોકરો ખોવાઈ ગયો હોય ને આખા ગામમાં વાત વહેતી થઈ જાહે.
ઓવે ચાવા ચાવા થઈ જાય કે બાનો છોકરો ઘર છોડીને જતો રહ્યો જતો રહ્યો, આબરૂ તમારી જાહે.
હેડો. હા હેડો.
એટલે તમારા ઘેર હેડો, નીકળ લઈ જઈને ઓને પૂછશે.
હા
ચો જો ચો જો મારો ભાઈબંધ તો
તું હેડ,
પેલા બાના ઘેર હેડો, પછી
હે મારો ભાઈબંધ તો જોઈને કે
તું હેડ બોલે વગર.
હેડો.
એ બા, એ બા,
અલ્યા અવાજ જતો કર.
આવત તો આજે નેતો નહીં રે, કાલે નેતો નહીં રે, વાત કરો.
મારા છોકરાને તો હંતાડે, સાચું બોલી જાય.
બા હજી કહું, તમારા છોકરાનું મને હજી કશી ખબર નહીં, વાત કરો.
પોપટિયા મારી મારીને તોડી નાખ્યો, હો રાખજે, હજુ તું મને ઓળખતો નહીં, હું કોણ છું એ.
બા આટલો બધો શક ના આધારે કરો મારા ઉપર. હે
હા ના આધારે તારા પર શક કરું છું એમ?
હા
મારા છોકરાના ફોનમાં પહેલો ને છેલ્લો ફોન તારો આવેલો છે, સમજ્યો?
હા તે મારો ફોન આવ્યો છે, મારો ભાઈબંધ. હ
આજે તારો ભાઈબંધ છે, સાત મિનિટ હું વાત કરી એમ કઈ દે તાન.
કીધું તો ખરા, ગાડીની વાત કરતો તો એ રહ્યો. મન કે મારા કાકાને સમજાવો કે ગાડી લઈ આલો.
આ પણ એટલી વાત કરવા માટે એક મિનિટ થાય, સાત મિનિટ ના થાય.
એટલે મારો ભાઈબંધ હ સાત મિનિટ નહીં સિત્તેર કલાકે થઈ વાત કરો.
પોપટલાલ, હાચે હાચું બોલી જાજો, પણ છોકરાને રી રી ને તમારા ઉપર નીકળશે. અમે કંટાળેલા હતા તેણે ત્રણ કેટલું ફર્યા ગોતવા માટે થઈને.
હા તે કંટાળ્યા, મારા ઓલે કંટાળ્યા. હે
તમે હાથ મિનિટ વાત કરી, તમે હાચે હાચું બોલો કે તઈ મજા નહીં આવે.
બોલી જા,
નોતો થઈને ઉભું રહે બા બરાબર ને કુટા બોધી રહો ને.
લે એ કીધું તો ખરા, લે કશી ખબર નહીં,
ખબર જ નહીં તને?
બધી ખબર છે.
નહીં ખબર.
જેઠાલાલ, આ તો જુઓ આપણા કેવો બનાવે છે. હા, આને બીજું કોઈ કરવું નહીં, લેબડે બોધો અને બરોબર નો એવો મારી એવો મારીએ ને આજ નહીં બોલે, કાલ તો બોલશે કે.
એ બા આટલો બધો ડાબ હના હટાન કરો, વાત કરો.
આટલો બધો ડાબ ચમ કરું છું એમ? થોડા દાડા પહેલા મેં મારા છોકરાને માર્યો તો મારો છોકરો તને બોલાવીને મારા ઘર વગણે આવ્યો તો ખબર છે?
પોપટ કાકા, કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર જે તમે મારા આગળ કીધું ને એ કહેજો. અને દુશ્મનના ઘેર નહીં જાવ. ઓય કલ ઉભા રહો. હાલ તો ઈ મારા માટે દુશ્મન છે.
એ હેડ હેડ તાર ઘેર હેડ લે.
ના ઓય કલ બોલાવ. કાકલા, એ કાકલા, બારાય તું બારાય.
અરે મારી વાતો પર, મારી વાતો પર હેડ તું તાર ઘેર જઈને તાર કાકાને હું બધું સમજાવું.
ના ના, ઓય ઓય કાકલા ઓય.
લે ઘેર જઈને હું બધું સમજાવું.
હું તમાર જોડે આખી જિંદગી રહેવા તૈયાર હું, હું તમાર ઘેર રહે, છોકરાને જેમ રાખજો મને.
કેમ યાર રાડે પાડી રહી લે? હે
બહાર આવો, બહાર આવો.
આ બાજુ આવ.
તમે તમે હમણાં ઋષિ બળીને મને માર્યો ને, એમ કહેતા હતા ને કે તું તાર જો જાવું જતો રે ઘર મેલીને.
આજે જતો રે કે હું લેવા પાછો આવ્યો?
પોપટ કાકો ને મને ઈવન છોકરાની જેમ આખી જિંદગી ઈવન ઘેર રાખવા તૈયાર છે, તો હવે હું પોપટ કાકા ઘેર જતો રહે.
હવે એ ચોઈ જાહે નહીં, એ મારા ઘેરે.
અને એને તમે રાખશો?
ઓહો, તમે ના રાખો તો કોઈ નહીં, હું રાખું ભાઈ, તમે ખાલી હા પાડી દો.
પોપટ કાકા હીરા રાખી પણ મને વાતે ને વાતે મારી, ચોય જવાય દેતા નહીં, બોલ બોલ કરી. મારા હવે તમારા બંધનમાં બંધાઈને રહેવું જ નહીં. મારા છૂટછાટ વાળી જિંદગી જીવવા જોવા. હવે મારા ભાઈબંધના ઘેર રહે.
એ એટલે આ ભાઈબંધ વાળી કોમ કર છો ને મનો છોકરો હોય તો
હું તમે કહેતા હતા હમણાં કંટાળી કે જતો રે ઘર મેલીને, હું આવી વાન ઘેર જાય.
આજે તું કશું કોમ ના કરી તો મારે તને કેવું જ પડે કે લે હે તું મારો છોકરો હે સમજ્યો? એટલે બાપ બધું કહીએ કે
એ બા, એ હજી છોકરું ભાઈ, એને હજી છોકર મતમાં જાય બધું યાર, તમને ખબર નહીં પડતી.
એટલે આને તમે રાખશો એમ?
ઓહો, મારા ઘેર રાખે.
મેં જઈને વાત કરી ને તે મારા ભાઈબંધ તરત તૈયાર થઈ જાય. ચિંતા ના કર, તું તાર મારા ઘેર રહેજે, તારા એક કોમ થાય કરજે, ન કહો કે હું તને ખવરાય કે.
એટલે આ તારો ભાઈબંધ એક દાડું રાખશે, બીજા દાડે તગડી મેલ છે.
એ બા, એક દાડું નહીં, આખી જિંદગી રાખે. એને હું મોટો કરે ને હું જ પરણાય, સમજ્યા?
એટલે એ પોપટલાલ ભલા મને તમે શું બોલો છો, તમને ભોન છે યાર?
અને પછી હું હે ને બહુ મોટો થાય ને એટલે કમાઈને પોપટ કાકાને પૈસા આલે, તમારથી કોઈ લેવા દેવા નહીં રાખું.
હા, આજ દાડા સુધી બાપના પૈસા આલ્યા નહીં, હવે પોપટ કાકા ના છો એમ?
એ નહીં આલન તોય ચાલશે, હું મોટો કરે બસ.
એટલે આ પોપટલાલ તમને ખબર પડે કે નહીં ભલા મોણો છોકરા વા દેવું છોકરા થયા હોય યાર, એ છોકરો મારો છે, તમે ચોકન તમારા ઘેર રાખતા હશો હે?
મારી વાત સાંભળો કાકા, આ વાતની જોણ કરવા અમે બે જણા હોય આયા હતા, તમે તાર મારા લુખડાઈ હળગાઈ બાળજો. લે હેડો પોપટ કાકા.
હા લે હાજ, હું નવા લઈ આલે.
સોનો મોનો ઘરમાં જા, ઘરમાં જા, આ આઈ જજો કે.
કાકા તમે તમે કહેતા હતા તાણી કે ઘર મેલીને જતો રે,
એટલે એ તો બોલવાનું હોય, વાત કરી તે રિયલમાં ના આવી જવાનું હોય, જતો રે ઘેર.
તો તમે જ કહેતા હતા તાણી ઘર મેલીને જતો રે.
એટલે આ રીત ચડે તો મારવી ખરી, એમાં રીત ચડાઈ નાહી ના જવાનું હોય, જતો રે ઘેર જાય.
હમ આવી પોપટ કાકા મારી વાત સાંભળો, આટલી દન તો હું આમ કહેવાય ઘેર જતો રહું, પણ હવે ફેર કોઈ મોટો ઝઘડો થાય ને તો તમે તૈયાર રહેજો, હું તમારા ઘેર આવતો રહે.
તું ચિંતા ના કરે, હું બેઠો.
હા.
એ મોટી મોટી વાતો કર્યા ગજા ન હમણાં મારવો પડશે બધા હમણાં. પોપટલાલ ભલા મોણો તમને ખબર પડે કે નહીં યાર?
ચમ?
તમે તને છોકરા વાદે તો છોકરું થવા ના આવે તમારે હે?
લે ભાઈ, એ મારો ભાઈબંધ હ, ખરા ટાઈમે હું સાથ ના આલું તો ભાઈબંધ હું કોમનો?
એટલે પણ આવો સાથ ના હાલવાનો હોય, છોકરો રીહીને આવ્યો હોય તો તમારે એમ કહેવાનું હોય કે ભાઈ તું તારા ઘેર જતો રે, હું રાખ્યો નહીં.
બા, ભાઈબંધી હને કહેવાય, ખરા ટાઈમે કોમ આવે એને ભાઈબંધી કહેવાય. બા, સુખમાં ને દુઃખમાં હારે રહેવું પડે, ખબર પડે કે નહીં?
એટલે અરે રહેવાનું હોય, તમે તો મારા છોકરાને તમારા ઘેર રાખો ભલા મોણો, એને ફાવતું ચડી જાય. આવું ના કરવાનું હોય પોપટલાલ, થોડી શીખામણ આલીને ઘેર મોકલી દેવાનો હોય ભલા મોણો.
બા, એને દુઃખ પડે ને મને સહન ના.
પણ પોપટલાલ એ કોઈ કોમ ધંધો કરતો નહીં, બરોબર છે? મને રી ચલાવવા પછી હું મારું કે ના મારું કેજો.
વાત સાચી, પણ એને દુઃખ પડશે ને તો હું ઉભો.
શું કરવાનું મારે? એટલે તારા પર ડાપ કરું છું.
ઓહો, એટલા ડાબ કરો એમ?
ઓવા
એટલે એ તો મારો ભાઈબંધ હે ભાઈ, ભાઈબંધ ના ભાઈબંધ ને બોલાવે તને કોણ બોલાવે હે?
હાચું બોલી જા, હાચું બોલી જા, નકર વાર રાખજે માર ગધામ તૂટી જાય.
લે ગમે એવી તકલીફ હોય ને તો ભાઈબંધ ભાઈબંધ જ બોલાવે, બીજા કોઈને ના બોલાવે. એના ઓલે થઈને હું આ સમજ્યા?
આજે ભાઈબંધ ભાઈબંધ ને બોલાવે તો ભાઈબંધે એના ભાઈબંધ ને હંતાડ્યો એ તમને કહેતો હે.
લે ભાઈ મેં નહીં હંતાડે કીધું તો ખરા યાર.
બા તમારી વાત સાચી છે હો. એક દાડો હું રસ્તામાં હેડે આવતો હતો ને, તાણી હારે બે ભાઈ બહેન બેઠા બેઠા શું વાત કરતા હતા ખબર છે?
હા હા,
તારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. દોસ્ત તારી દોસ્તી મન જીવથી સે વાલી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. જીવ શકો
ભલે મોજ ભલે, હાથે જીવશું હાથે મરશું હો.
તાણી શું હાથે મરશું.
એ હવે તમે સાથે જીવશો ખરી પણ સાથે મરશો નહીં હો. એટલે આ ગીત ખાલી ગીત બરોબર જ શુભ, બાકી આ લાગુ ના પડે
એ જેઠાલાલ, અમારી દોસ્તી એવી હે ભાઈ, તમને ખબર ના હોય તો કહી દઈએ.
ભાઈ.
અમે હાથે જીવવાના ને હાથે મરવાના. દુનિયામાં અમારી દોસ્તી વખણાઈ જા, જોજો તમે.
હા હવે તમારી દોસ્તી મહિનેથી બહુ હાઈલાઇટ થી છે ને, પણ મને લાગતું નહીં જાજા દાડા ટકા હો.
ઓહ તારી, એટલે હું તમને અમારી દોસ્તી નહીં ગમતી હે?
ચમ આમ કઈ રહ્યા હો?
નહીં ગમતી?
અલ્યા ભાઈ મને તો જેવું દેખાય છે એવું હું કહું.
ચમ પણ આવું કઈ રહ્યા હો?
હવે તમારી દોસ્તી હાઈલાઇટ થી છે એટલે
લે ભાઈ, દોસ્ત બન્યા હે તો બની જવાનું, બાકી દોસ્તી કરવી નહીં, સમજ્યા?
હમ
હવે તમે બન્યા છો ને દોસ્ત, પણ હજુ હું તો એમ કહું કે આટલી બધી દોસ્તીમાં વધારો ના વધારો ભાઈ, એના કરતી આ તમારી જે દોસ્તી છે ને એ ઓછી કરી નાખો.
ચમ તે આવી વાતો કરો હો તમે?
હું કરવા હું કરવા
એટલે અમને તો જેવું દેખાય છે એવું કહીએ, શું દેખાય છે એટલે પછી કોઈ જાજા દાડા ટકશે નહીં, બીજું કોઈ નહીં.
હું દેખાય એમ કેજો. જેઠાલાલ, તમારા જેવા છપ્પન આવે ને તો આ દોસ્તી તૂટે નહીં, સમજ્યા?
એવું છે એમ ને?
હા,
બધા આવી જ વાતો કરી કે તમારી દોસ્તી નહીં ટકા નહીં ટકા. એમ કરતા કરતા મહિનો દોઢ મહિનો થવા આવ્યો. આવી રીતે બાર મહિના બાર વરસ, અને પછી હે ને આગળ અમારી દોસ્તી જેટલી ગળા અમે જીવશું ને એટલી ગળા હેડી જ જા.
આખી જિંદગી અન મરશું તોય અંગાત મરશું. હું મરે ને એટલે આ મરી જાય.
હા
એટલે એ ચોથી હંગાત મળશો યા, તમારી ઉંમર તો હવે લાકડે જવાની થી અને આ તો હજુ જવાન છે.
એટલે આ હું લાકડે જાય તો એ લાકડે જાય, અને એને કોઈ હા ના થાય ને મરી જાય તો હું એ મરી જાય.
હા જેઠાબા મારી વાત સાંભળો. પોપટ કાકાની દોસ્તી મને એટલી વાલી હે ને, હીરા મરી જાય ને તો ભાઈ મને આ દુનિયામાં કોઈ હુજશે જ નહીં. એટલે ચીડે ને ચીડે મુઈએ કોક ને કોક બને મરી જાય.
હા હા,
એવું છે એમ ને?
તાણી આટલી વાલી દોસ્તી હે અમારી.
સારું જોઈએ ભાઈ, કેટલા દાડા તમારી દોસ્તી યાર રહેશે એ જોઈએ હો.
તમે જોતા જ રહો ખાલી, જુઓ.
હારું તાન જોઈએ.
જોગી બળતરા કરી રહ્યા હી.
હાથે જીવશું હાથે મરશું.
શું હાથે મરશું?
ભરવાની વાતો કરતા હતા મારા ઓળશ્યા.
ઓ તારી.